સુરેન્દ્રનગરમાં મહાપર્વને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. લાંબી કતારોમાં ઉભા રહી મત આપી ફરજ નિભાવી રહ્યા છે. યુવાથી માંડી વરિષ્ઠ નાગરિકો મતદાન કરવાની અપીલ કરી રહ્યા છે. લોકોને અવશ્ય મતદાન કરે તે માટે ચૂંટણી તંત્રને અપીલ કરી રહ્યા છે.
ઇરફાનભાઈ છે ગોખરવાળાથી, અને લોકસભાની ચૂંટણીમાં મેં મારો મેં મારો મત આપી અને દેશનું દેશને દેશનું નેતૃત્વ એક સફળ અને સુરક્ષિત હાથમાં જાય તેવી રીતે મેં મારો મત આપ્યો છે. અને આજ સાંજ છ વાગ્યા સુધીમાં કોઈ પણ યુવામાં મેં પહેલ કરી છે અને કોઈ પણ યુવા મતદાનમાં બાકી ન રહે.
સિદ્ધાર્થ ગોખરવાળા સરપંચ. આજે સવારે પહેલું જ મતદાન મેં જઈને કરેલ અને ગામ લોકોને બધાને કીધેલ કે પૂરેપૂરું સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણી છે તો પૂરેપૂરું મતદાન કરવું અને ગામ લોકોને ઘીરે ઘીરે જઈને તથા બહાર ગામ જે રહેતા હોય એ લોકોને પણ મતદાન કરવા માટે બધાને સમજાવેલ છે અને કોઈનો પવિત્ર મત એક પણ પડ્યો ન રહે એવી ગામ લોકોને બધાને ઘરે ઘરે જઈને સમજાવે કરેલ છે.
જયરામભાઈ કણઝરિયા, ગામ ગોખરવાળા, તાલુકો એટલે તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. લોકસભાની આ ચૂંટણીની ઓલામાં આજે અમે ગામ લોકો તથા બધા થઈ ભેગા થઈ અને ઘરે ઘરે અને અમે વોટિંગ કરાવરાયું છે અને વોટિંગ જાજી સંખ્યામાં માણસો સૌ.